આદિજાતિ વિભાગમાં ડિગ્રી, ઇજનેરી, નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતની ટેકનિકલ પ્રોફેશનલ કોર્સિસની ખાનગી કોલેજમાં ફ્રી સીટ કાર્ડ બંધ કરવામાં આવેલ હોય તેને સત્વરે ચાલુ કરવાની માંગ સાથે તાપી જિલ્લામાં હજારો વિદ્યાર્થીઓ રસ્તા ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. તાપી જિલ્લામાં આવેલ તાપી nursing college, Ekta college of nursing, Swaminarayan nursing college સહિત અન્ય તમામ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ આજરોજ મોટી સંખ્યામાં ભેગા થઈ આદિવાસી સમાજના આગેવાનો સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, તાપીના આદિવાસી નેતા યુસુફ ગામિત, રેહાનાબેન ગામિત, પૂર્વ ધારાસભ્ય પુનાજીભાઈ ગામિત સહિત અન્ય આગેવાનોની આગેવાનીમાં મિશન નાકાથી તાપી જિલ્લા કલેક્ટર સુધી ભવ્ય વિરોધ પ્રદર્શન સાથે રેલી કાઢી હતી. "હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે" અને "હાય રે મુખ્યમંત્રી હાય હાય, આ સરકાર ગૂંગી અને બેરી છે, સરકાર આદિવાસીઓને એમનો હક આપે અથવા ખુરશી છોડી દે" ના નારા સાથે રેલી કાઢી તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી બંધ કરવામાં આવેલ ફ્રી શિપ કાર્ડ અને પ્રીમેટ્રિક સ્કોલરશીપની યોજના ફરીથી તાત્કાલિક ધોરણે શરૂ કરવાની માંગ કરી હતી અને ચીમકી આપી હતી કે જો એમની માંગો નહીં માનવામાં આવે તો 26 જાન્યુઆરીના રોજ તાપી જિલ્લામાં પધારનાર ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલના કાર્યક્રમમાં જઈને તેઓ વિરોધ કરશે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે તો ત્યાં સુધી કહ્યું કે જો એમની માંગો નહીં માનવામાં આવે તો આસપાસના તમામ આદિવાસી જિલ્લાના લોકો મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જઈને આશ્ચર્યજનક રજૂઆતો કરશે. સાથે જ આદિવાસી આગેવાન યુવા નેતા યુસુફ ગામિત અને રેહાનાબેને પણ જણાવ્યું હતું કે આ તો લડાઈની શરૂઆત છે. જો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને એમના હકો નહીં આપવામાં આવ્યા તો તેઓ છેલ્લે સુધી લડી લેવાના મૂડમાં છે. ત્યારે સવાલ એ પણ ઊભા થાય છે કે એક તરફ 26 જાન્યુઆરીનો કાર્યક્રમ કરવામાં સરકાર કરોડો રૂપિયાનું પાણી કરી રહ્યું છે, સરકાર લોકોના પૈસે સરકારી કાર્યક્રમો કરી તાઇફાઓ કરી રહી છે અને બીજી તરફ વિદ્યાર્થીઓને તેમનો હક નથી આપી રહી, તે કેટલું યોગ્ય? વિદ્યાર્થીની આ લડત સરકારના નિર્ણયને કેટલી અસર કરે છે તે આવનાર દિવસમાં જોવું રહ્યું. મિત્રો, આપના દરેક સમસ્યા સરકાર સુધી પહોંચાડવા 9979391495 પર સંપર્ક કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, તાપી.
આજ રોજ નર્સિંગ કોલેજના હજારો વિદ્યાર્થીઓ તાપી જિલ્લામાં રસ્તા પર ઉતર્યા છે. એમની માંગ છે કે એમના ફ્રીશીપ કાર્ડના જે પૈસા છે એ એમના ખાતામાં જમા કરાવવામાં આવે. ખરેખર આ વિદ્યાર્થીઓની આ માંગ એટલી યોગ્ય જ છે, કારણ કે આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય એમના ભણતર પર રહેલું છે, એમના પરિવારનું ભવિષ્ય એમના ભણતર પર રહેલું છે અને જો સરકાર એમના ફ્રીશીપ કાર્ડના પૈસા નહીં આપે તો આ વિદ્યાર્થીઓ ભણશે કેવી રીતે?
સરકાર પોતાના કાર્યક્રમો કરવા પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, મોટા મોટા તાઇફાઓ કરે છે, પ્રદર્શનો કરે છે અને આ વિદ્યાર્થીઓને ફી નથી આપતી, એ કેટલું યોગ્ય કહેવાય? ત્યારે ખરેખર વિદ્યાર્થીઓ જ્યારે પોતાની માંગ લઈને રસ્તા પર ઉતર્યા છે, ત્યારે વિદ્યાર્થીઓનું એક જ કહેવું છે કે હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. ત્યારે વિદ્યાર્થીઓની આ અવાજ જે છે એ સરકારના બહેરા કાન સુધી પહોંચે છે કે કેમ, અને સરકાર જે એમનો હક છે, એમના ફ્રી શિપ કાર્ડના પૈસા જે છે એ એમના ખાતામાં જમા કરાવે છે કે કેમ, કે પછી આવનાર સમયમાં સરકારે આ રીતે વિદ્યાર્થીઓ સાથે કરેલા અન્યાય બદલ વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરવું પડશે, તે પણ જોવું રહ્યું. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. નો પરિચય.
હું યુસુફ ગામિત છું, માજી તાલુકા પંચાયત પ્રમુખ.
યુસુફભાઈ, આ વિદ્યાર્થીઓને આટલો પ્રદર્શન કરી રસ્તા પર ઉતરવાની જરૂર કેમ પડી?
સરકાર દ્વારા જે રીતે એકલવ્યનો અંગૂઠો કાપી લેવામાં આવ્યો હતો, એ જ રીતે સરકાર દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓનો શિષ્યવૃત્તિ ન આપીને એમનું ભવિષ્ય અંધકારમય બનાવી દેવામાં આવ્યું છે. સરકાર ઉદ્યોગપતિઓના હજારો કરોડો રૂપિયા માફ કરે છે, તાઇફાઓ કરે છે અને જ્યારે વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે, ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ લે છે, બંધ કરીને વિદ્યાર્થીઓ એમના જીવનમાં આગળ ન વધે એના માટેનું ષડયંત્ર છે. સરકાર હંમેશા આદિવાસી વિદ્યાર્થીઓ આગળ ન વધે એના માટેના આવા કાવતરા કરે છે, કારણ કે જ્યારે ઉચ્ચ શિક્ષણ લેવા માટે વિદ્યાર્થીઓ સ્કોલરશીપ લઈને ભણતા હતા, અચાનક સ્કોલરશીપ બંધ કરી દેવાથી ઘણા બધા વિદ્યાર્થીઓએ ભણવાનું પણ છોડી દીધું છે. અને જે વિદ્યાર્થીઓ ભણવા માગે છે એ વિદ્યાર્થીઓ સાથે અમે આજે રસ્તા પર ઉતર્યા હતા અને અમારી એક જ માંગણી છે કે 26 તારીખ સુધીમાં તમે સરકારમાં વાત કરો, રજૂઆત કરો અને અમને જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ મળતી હતી એ તમે અમને આપો, નહીં તો આવનાર 26મી તારીખે અમે મુખ્યમંત્રીને મળીશું અને અમારી રજૂઆત મુખ્યમંત્રીશ્રીને કરીશું, એ અમે તંત્રને કહી દીધું છે.
એક તરફ સરકાર કન્યા કેળવણીની વાત કરે છે અને બીજી તરફ આ લોકોને સ્કોલરશીપ નહીં આપીને એમનું ભવિષ્ય બગાડે છે, ત્યારે આવનાર દિવસોમાં આપની રણનીતિ શું રહેશે?
સરકાર હંમેશા આદિવાસી સમાજને કોણીએ ગોળ લગાવવાનું કામ કરે છે. આવનાર દિવસમાં અમારી એ જ રણનીતિ રહેશે કે સરકારના દરેક કાર્યક્રમનો અમે બહિષ્કાર કરીશું અને જો અમે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહીએ છીએ, અમારે સરકારની જરૂર નથી એમ કરીને અમે સરકારના કોઈ પણ પ્રતિનિધિને પણ અમારા વિસ્તારમાં ઘૂસવા દઈશું નહીં. કારણ કે જ્યારે અમારા ભવિષ્ય સાથે ચેડા થતા હોય, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવતી હોય, અમને શિક્ષણથી વંચિત રાખવા માંગતા હોય, તો આવી સરકારની અમને કોઈ જરૂર નથી.
સરકાર અત્યારે 26 તારીખે તાપી જિલ્લામાં આટલો મોટો કાર્યક્રમ કરવા જઈ રહી છે, એસીવાળા ડોમ લગાવી રહી છે અને બીજી તરફ વિદ્યાર્થીઓની આ હાલત, એના માટે આપ શું કહેશો?
સ્થાનિક ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, એમણે પણ કહેવું જોઈએ અને ભાજપના તમામ લોકોએ પણ કહેવું જોઈએ કે આ વિદ્યાર્થીઓના હકની વાત છે. તમે એસીવાળા ડોમમાં કાર્યક્રમ કરો, તમે એસીવાળી ગાડીમાં ફરો, એ પ્રજાના ટેક્સના પૈસા છે. અને જ્યારે વિદ્યાર્થીઓ ભણવા માટે સ્કોલરશીપ માગે છે એ તમારાથી આપી નથી શકાતી, તો તમામ ભાજપના આગેવાનોએ પણ વિચારવાનું રહ્યું કે તમે પણ છોકરાના હક અધિકાર માટે તમારા સીએમ પીએમને રજૂઆત કરો.
જી, ધન્યવાદ.
સર, આજે કયા બાબતને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને રેલી કાઢવામાં આવી?
એસટીએસસી ને જે વેકન્ટ કોટામાં શિષ્યવૃત્તિ મળતી હતી 2010થી, એ શિષ્યવૃત્તિ 28 ઓક્ટોબરના પરિપત્રથી બંધ કરી દેવામાં આવી. એના વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ સાથે, વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા સર્કલ વ્યારાથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર અમે કલેક્ટર સાહેબને ન આપીએ એનું પૂર્વ આયોજિત કાવતરું પોલીસ દ્વારા પણ કરવામાં આવ્યું હતું, પરંતુ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી એક જ માંગણી છે, આ જે પણ શિષ્યવૃત્તિ છે પુનઃ બહાલ કરવામાં આવે. જો પુનઃ બહાલ ન કરવામાં આવે તો 26 તારીખે પ્રજાસત્તાક દિને જે આપણા સીએમ સાહેબ આવવાના છે તાપી જિલ્લામાં, તેમાં અમે જઈને અમારી રજૂઆત સીએમ સાહેબને કરીશું.
વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ ન મળવાથી શું નુકસાન થાય છે?
વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં મળશે તો એ લોકો ભણી શકશે નહીં અને કોઈપણ જાતનો વ્યવસાય કે નોકરી એમને મળશે નહીં. 2010માં કોંગ્રેસના શાસનમાં 75% કેન્દ્ર સરકારની અને 25% રાજ્ય સરકારની બંનેની ફી રકમ ભેગી કરીને વેકન્ટ કોટામાં એડમિશન મળતા હતા. હવે અચાનક એડમિશન શિષ્યવૃત્તિ ન મળવાને કારણે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ બીજું ને ત્રીજું વર્ષ કરી શકવાના નથી, જેના કારણે 1 લાખ કરતાં પણ ગુજરાતના વિદ્યાર્થીઓને મોટું નુકસાન થશે.
ભર શિયાળે એસીવાળા ડોમ બનાવીને આજે મુખ્યમંત્રી અને રાજ્યપાલના કાર્યક્રમો તાપીમાં થવા જઈ રહ્યા છે અને બીજી તરફ આદિવાસી વિદ્યાર્થીઓ પોતાના હક માટે રસ્તા પર ઉતરી રહ્યા છે, એ અંગે આપ શું કહેશો?
સમગ્ર આદિવાસી વિસ્તાર, આદિવાસી પટ્ટામાંથી 26મી તારીખે અહીં સીએમ સાહેબના કાર્યક્રમમાં આવવા માટે અમે દરેક જગ્યાએ અમારા આગેવાનોને જાણ કરીશું અને દરેક વાલીઓ અને વિદ્યાર્થીઓ અહીં સીએમ સાહેબના પ્રોગ્રામમાં પધારશે.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
મારું નામ ગામિત વર્ષિતાબેન છે. હું થર્ડ યર જીએનએમમાં અભ્યાસ કરું છું. આજે અમે અહીં અમારો હક માંગવામાં આવ્યો છે. જે આદિવાસીની દીકરીઓ છે, જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપે છે અમને, જે 2010થી ચાલુ કરવામાં આવી છે, જે 28 ઓક્ટોબરે બંધ કરવામાં આવી છે, તે બી અમને જાણ કર્યા વગર બંધ કરવામાં આવી છે. તો કેમ બંધ કરવામાં આવી છે? અને અમને અમારો હક જે અમે આગળ ભણવા માંગીએ છીએ ને એ લોકો કહે છે કે બેટી બચાવો બેટી પઢાવો, તો એવી રીતે અન્યાય કરીને બેટી કેવી રીતે પડશે? એટલા માટે અમને અમારો હક જોઈએ.
ફ્રી શિપ કાર્ડને લઈને તમારી શું રજૂઆત હતી?
ફ્રી શિપ કાર્ડ એટલા માટે જ છે કે જે સંસ્થા છે એ અમને જે ફ્રી શિપ કાર્ડ દ્વારા ફી આપવામાં આવે છે એના થકી જ અમે આગળ ભણીએ છીએ. જો અમને એ ફ્રી શિપ કાર્ડ નહીં આપશે અને જો સંસ્થા અમારા પાસે ફી માંગશે તો અમે ફી ક્યાંથી આપીશું? એટલા માટે અમને ફ્રી શિપ કાર્ડ જોઈએ અને અમારો હક જોઈએ.
બેન, તમારા પિતાજી શું કરે છે?
અમારા પિતાજી ખેત મજૂરી કરે છે અને ખેતી કરીને અમને ભણાવે છે અને એમના પાસે એટલી એબિલિટી બી નથી કે અમને આટલા પૈસા આપીને એટલી
સારું શિક્ષણ આગળ આપી શકે.
સારું શિક્ષણ આપી શકે. એટલા માટે જે આ ફ્રી શિપ કાર્ડ છે એના થકી જ અમે આગળ વધીએ છીએ. એટલે અમારી માંગ એટલી જ છે કે ફ્રી શિપ કાર્ડ ચાલુ કરો અને જે આદિવાસી દીકરીઓ છે એ લોકોને સ્કોલરશીપ આપો.
બેન, જો તમારી માંગો નહીં માનવામાં આવી તો તમે શું કરશો?
જો અમને માગો નહીં આપવામાં આવશે તો 26 તારીખે જ્યાં જે બાજીપુરા ખાતે સીએમ આવવાના છે ત્યાં જઈને અમે અમારો હક માંગીશું અને હક માટે અમે ખૂબ જ લડીશું.
જી બેન, ધન્યવાદ. આપનો પરિચય?
જી, મારું નામ ગામિત યસુફભાઈ વિનુભાઈ. હું એકતા કોલેજ ઓફ નર્સિંગ વ્યારાથી બોલું છું. અમે અહીંયા સ્કોલરશીપ બંધ કરેલી છે અમારી, જેના મુદ્દા લઈને અમે જિલ્લા સેવા સદન અમે આવ્યા છે કે જેથી સરકારને ખબર પડે કે અમારા આદિવાસી સ્ટુડન્ટો સ્કોલરશીપ પર ભણે છે, આગળ વધે છે અને એ લોકોની સેવા કરે છે. જ્યારે એ લોકો બીમાર પડે છે ત્યારે કોણ સેવા કરે છે એ લોકોની? કે આદિવાસીના નર્સ લોકો, એ લોકો એ લોકોની સેવા કરે છે. અને અમારી માંગ જો કબૂલ ન થાય તો અમે આગળ સુધી જઈશું અને આવનાર 26 તારીખે સીએમ વ્યારામાં આવનાર છે, ત્યાં પણ અમે રજૂઆત કરીશું.
જો આ ફ્રીશીપ કાર્ડના પૈસા તમારા ખાતામાં જમા નહીં થાય તો તમને એનાથી શું નુકસાન થાય?
સ્કોલરશીપ અમને ના મળે તો અમારું ભણતર અટકી જાય અને અમારા માતા પિતાના અને અમારા સપના ચકનાચૂર થઈ જાય છે.
ફ્રીશીપ અંગે તમને વહેલી તકે આપવામાં આવે તે માટે સરકારને શું કહેશો?
સરકારને એટલી જ આશા છે કે અમને સ્કોલરશીપ વહેલી તકે મળે, એ જ અમારી આશા છે.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
મારું નામ છે ગામિત હુસેન ચંપકભાઈ. હું મોગવાણ ગામથી આવું છું અને હું તાપી નર્સિંગ કોલેજમાં ભણું છું.
આજે કયા મુદ્દાને લઈને, કઈ માંગને લઈને તમે રેલી કાઢેલી?
આ જે છોકરાઓની જે આ ફ્રી શિપ કાર્ડ અને સ્કોલરશીપ આપવાનું જે રદ કર્યું છે સરકારે, એનો વિરોધ કરતા છે અમે.
હવે જો તમારી માંગો નહીં મંજૂર કરવામાં આવીને આ ફ્રીશીપ કાર્ડના પૈસા તમારામાં નહીં આવે તો શું નુકસાન થાય તમને?
અમારું ભણવામાં ઇફેક્ટ થશે. અમને આગળ ભણતરમાં અમને આગળ નહીં જવાશે અને અમને આજે અમે નીચે છે, અમે અમને નીચે રાખવા માંગતા છો તો અમે શું કરીએ? અમને આગળ જવા માટે આ ફ્રી શિપ કાર્ડ અને સ્કોલરશીપ જોઈએ.
જો તમારી માંગો નહીં માનવામાં આવી, નહીં મંજૂર કરવામાં આવી તો શું કરશો તમે આવનાર દિવસમાં?
અમે આગળ રેલી કાઢીશું અને જો સીએમ સાહેબ આવવાના છે બાજીપુરા, અમે ત્યાં જઈશું અને ત્યાં તેઓને આ સ્કોલરશીપની માંગ કરીશું.
જી, ધન્યવાદ.